નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ અઢાર બે હજાર પચીસ ને જોથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરુ સોત્રીસો પચાસ સાત હાજર સાતસો પચાસ રૂપિયા રાયડો નવસો થી તેરસો રૂપિયા એક હજાર થી એક હાજર મગ પંદરસો થી ઓગણીસો એક હજાર રૂપિયા જુવાર એક હજાર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો પાંચ થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો પચીસ થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો ને સાઠ રૂપિયા છ હજાર ચારસો થી સાત હજાર રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા છણા આઠસો થી એક નેવું રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક હજાર થી ચૌદસો રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સટિયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઠાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણું રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજાર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા